મહાલાભ વીઘે 5 કિલો આપેલું.
વીઘે 5 કિલો આપ્યું છે, બરાબર. કેટલા દિવસ થયા?
આજ સાતમો દિવસ થયો.
સાતમો દિવસ થયો, બરાબર છે. તો તમને પોતાને આમ સંતોષ?
મને 100% ગેરંટી એની.
હમ હમ તો આજ
અત્યાર લગીન મેં બધું વાપર્યું હશે, મલ્ટી ટોટલી વાપર્યા, પણ આના જેટલો મને લાભ ક્યાંય કેમ ના દેખાણો.
દિલથી ખુશ છો તમે?
હા, દિલથી ખુશ. મેં આ અજીતભાઈને કીધું કે ઘઉંમાં મારું 100 વીઘાનું હોય, એડવાન્સમાં લઈ લેવાનું મારે.
બરાબર બરાબર.
હા,
હા હા હા. તો તમે આ વિસ્તારમાં તો આખો વિસ્તાર ડાંગરનો છે, બરાબર.
ડાંગરનું.
તો બીજા ખેડૂતોને તમારે કહેવું હોય કે મહાલાભ વિશે, તો તમે શું બીજા ખેડૂતોને શું સંદેશો આપો?
બધા ખેડૂતો, મેં 2-3 ખેડૂતોને કાલે ત્યાં અહીંયા આગળ લાવી અને બતાવ્યું, પછી એ આજે તે લઈ આવ્યા કે અમારે અહીં નાખવું છે.
બરાબર બરાબર. સરસ. તો તમે ખુશ છો?
દિલથી હું ખુશ છું.
બરાબર
મને એમ થયું કે ના, મારા પૈસા અવર્થે નહીં જાય.
બરાબર. સરસ સરસ. તો ખેડૂત એની ભાષામાં એનો ખુશી વ્યક્ત કરે છે. સાથે આપણા શિવમ એગ્રો સેન્ટરના ડીલર શ્રી અજીતસિંહ પણ સાથે છે, તો એમ એ પણ થોડા બે શબ્દો કે એવી વિનંતી કરું છું તેમને.
સાહેબ, મહાલાભ એટલે લગભગ 2 વર્ષથી આપણે વપરાવરાઈએ છીએ ખેડૂતોને, પણ મારી ખેડૂતોને ગેરંટી હોય છે કે ભાઈ આ મહાલાભ નાખ્યા પછી તમને મજા ના આવે તો આના પૈસા પાછા લઈ જવાના. એવા શબ્દોમાં હું કહું અને ખેડૂતો એક ખેડૂત બીજાના કે બીજો ત્રીજાના કે એ પ્રમાણે મહાલાભના રિઝલ્ટ એ રીતે મળ્યા છે કે ભાઈ મહાલાભ એટલે મહાલાભ.
બરાબર
એ ફર્ટિલાઇઝરનો જે ગ્રેડ છે સલ્ફર, પોટેશિયમ અને પોટેશિયમ સોનાઇટ, સલ્ફર અને મેગ્નેશિયમ, એનો જે ગ્રેડ જબરજસ્ત બનાવ્યો છે અને એના કારણે એનું પાક ઉપરની અસર તમે જુઓ, ફૂટમાં, ગ્રીનરીમાં, ઉત્પાદનમાં, એના જે પણ છે ટૂંકમાં ગુણધર્મો એ દેખાય છે આપણને, અને દરેક ખેડૂત લઈ જાય છે, બધા ખેડૂતો ખુશ છે. એટલે આપણને આનંદ થાય છે કે ભાઈ આપણે સારી વસ્તુ વેચી રહ્યા છીએ, બસ બીજું તો આપણે કંઈ કહેવાનું નથી.
બરાબર છે, બરાબર. તમને આ ડાંગરમાં તો આ નજરે દેખાય છે, આખો તફાવત દેખાય છે, ખેડૂત બોલે છે, પણ બીજા જે અહીંયા પાકો થાય છે, અહીંયા તમે કયા કયા પાકોમાં?
હા, દેખાય છે, દેખાય છે બધા પાકોમાં, ઓલ પાકની અંદર સાહેબ. ઘઉંમાં આપણે વપરાવરાયું છે, શાકભાજીમાં વપરાવરાયું છે, દિવેલા એરંડામાં વપરાવરાયું છે. તમામ પાકની અંદર આપણે આ મહાલાભ નંખાઈને જોઈ લીધું છે કે ભાઈ દરેક પાકમાં એનું પરફોર્મન્સ કેવું છે એ આપણે જોઈ લીધું છે. હવે આપણે એવું કહીએ કે છે દરેક ખેડૂતને કે ભાઈ તમામ પાકની અંદર આ મહાલાભ વાપરવું જોઈએ.
બરાબર, સરસ. આભાર બાપુ.
ઓકે.
ઓકે.